જય ગૌ માતા. આજે તારીખ આઠ બે બે હજાર પચીસ ને અગિયારસના રોજ ગૌલોકવાસી હંસાબેન દામજીભાઈ જીવાણીના દિવ્ય આત્માના મોક્ષાર્થે ગૌસેવક દામજીભાઈ જીવાણી તથા તેમના પરિવારજનોના સહયોગથી એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો તથા જીવાણી પરિવાર તરફથી દસ પેટી ગોળ પાંજરાપોળના ગૌવંશને અર્પણ કરવામાં આવ્યો. અને ત્યારબાદ બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશની સાફ સફાઈ કરી, તેમને વ્યવસ્થિત બેસાડી, તેમને પાણી પીવડાવ્યું અને ત્યારબાદ તેમને લીલો ઘાસચારો અર્પણ કર્યો. અને વાછરડાના વોર્ડમાં મા વગરના બીમાર અને અશક્ત વાછરડાના દૂધ પીવડાવવાની સેવા આપી. જય ગૌ માતા, જય ગોપાલ. તથા આજે તારીખ આઠ આઠમી ફેબ્રુઆરીના રોજ જન્મદિવસ નિમિત્તે મધુરભાઈ બિપિનભાઈ સંઘાણીના સંઘાણી તરફથી રૂપિયા એકવીસો ગૌ સેવામાં મળે છે. જય ગૌ માતા, જય ગોપાલ.